Vadodara માં ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીનીનું કરંટ લાગતા મોત થયું છે. વિદ્યાર્થી નેતા સહિત વિદ્યાર્થીઓએ ડીનને રજૂઆત કરી છે. કાજલ ચૌધરીના મૃતદેહનું પીએમ કર્યા બાદ મૃતદેહ પરિવારને સોંપાયો છે. છેલ્લા એક વર્ષથી ઇલેક્ટ્રિશિયન ન હોવાના વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યા છે. ઇલેક્ટ્રિશિયન રિટાયર્ડ થયા બાદ ભરતી પ્રક્રિયા જ નથી કરવામાં આવી. સમગ્ર મામલે એમએસયુની તપાસ કમિટી હાલ તપાસ કરી રહી હોવાનું અંબિકા પટેલે જણાવ્યું છે.
આજે વાત કરીએ કે એક એમએસ યુનિવર્સિટીની અંદર એક સ્ટુડન્ટ્સનું ડેથ થયું છે, તેનું આજે ફાઇન આર્ટ્સની અંદર અમે ઊભા છે. મેડમશ્રીને આવેદન આપવા આવ્યા છે અને મૌખિક રજૂઆત પણ કરવા આવ્યા છે કે તેમના દ્વારા તેમની બેદરકારીના કારણે આ ગઈકાલે એક વિદ્યાર્થીનું અહીં આગળ મોત થયું છે અને તેના તમામ જવાબદાર અમે ફાઇન આર્ટ્સ અને એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોને માનીએ છીએ.
ફાઇન આર્ટ્સ ફેકલ્ટીની અંદર મેડમે ખુદ, જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે મેડમે ખુદ સ્વીકાર કર્યું છે, એક વર્ષથી જે તેમનો ઇલેક્ટ્રિશિયન હતો તે રિટાયર થઈ ગયો છે. તેના પછી મેડમે એક વર્ષ સુધી અહીંયા ઇલેક્ટ્રિશિયનને અપોઇન્ટ નથી કર્યો. આ સૌથી મોટી બેદરકારી છે. આના કારણે એક વિદ્યાર્થીનું ગઈકાલે મૃત્યુ થયું છે. આના માટે જવાબદાર અહીંયાના જે ડીન છે તે છે, અહીંયાના સત્તાધીશો અહીંયાના જવાબદાર છે.
तो वो भरपाई से नहीं, ये पूरा नेग्लिजेंस या इलेक्ट्रिक जो शॉक हुआ है वो इलेक्ट्रिशियन होता भी अगर पानी में लग इलेक्ट्रिशियन ऑफिस में होता है, ये इलेक्ट्रिक निकल गया, इलेक्ट्रिक मेंटेनेंस ऐसा तो नहीं है। तो हम देखो अभी इस टाइम हम किसी को भी इसका गलती उसका गलती निकालने के लिए नहीं, बट कमेटी देखेंगे हमें क्या क्या कमी है, कुछ है या किसमें करना है, हम करेंगे, पूरा करेंगे। यूनिवर्सिटी यस यस यूनिवर्सिटी की ओर से ही प्रॉमिस किया गया है और सर ने भी, वी सी सर भी कल भी आए, आज भी आए, बताया है कि हम उसकी जो भी कुछ करना है हम उसके लिए फैकल्टी को हेल्प मिलेगा यूनिवर्सिटी ऑफिस से।